હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ, હર હર મહાદેવ ને જય માતાજી. તો આજે છે રવિવારનો દિવસ અને તારીખ છે એક બે બે હજાર છવ્વીસ અને રવિવાર. તો અત્યારે આપણે બનાવી છે ખાટિયા ઢોકળા. કીધું નાનકડી એવી રેસીપી મૂકી જ દઈ ચેનલ ઉપર, અને ઘણીવાર તો વીડિયો ઢોકળાનો મૂક્યો જ છે ખાટિયા ઢોકળાનો. આજે પાછો ફરીથી, એમ કે ઘણા બધા નવા નવા સબસ્ક્રાઈબરો જોઈન થાય છે એટલા માટે, અને thank you so much, નવા નવા યુટ્યુબ ફેમિલી આપણી સાથે જોઈન થાય છે, અને ન થયા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી દેજો, જોઈન કરી દેજો મારી ચેનલને. તો આપણે આજે બનાવવાના છે ખાટિયા ઢોકળા, જે આપણે પહેલેથી જ ખીરું કાલ રાતે મેં ચોખા અને ચણાની દાળ બે હાફ હાફ પલાળી દીધું હતું, અને કાલે સવારે પલાળ્યું હતું ને સાંજે મિક્સરમાં ક્રશ કરી નાખ્યું હતું, અને કાલ રાતે પછી ક્રશ કરીને છાશથી આથો, ખાટી છાશથી આથો દઈ દીધો તો મસ્ત મજાનો. તો તમને બતાવું કેવો આથો આવ્યો છે. આખો દિવસ આજ બહાર તડકે પડ્યું હતું, જોઈ શકો છો, મસ્ત મસ્ત સ્મેલ આવે છે. આપણે બહાર દળાવતા નથી, ઘરે જ પલાળી દઈ. હવે આપણે જેટલું જોતું હોય એટલું એડ કરતા જઈએ. કઢાઈમાં એડ કરી જેટલું જોઈએ એ પ્રમાણે, કેમ કે આટલા બધામાં એક યાર આપણે એડ ન કરી દેવાય સોડાની. એવી મસ્ત મસ્ત સ્મેલ આવે છે. પહેલાં તો છે ને સૌ પ્રથમ તો ગેસ ઓન કરી દઈએ. અને પાણી આપણે મૂકી જ દીધું છે પહેલેથી. અને લીંબુનો કટકો પહેલાં નાનકડો આમાં એડ કરીને મૂકી દેવાનું, એટલે તળિયું કાળું ન પડે. આ ટ્રીક છે. આ રીતનો કટકો નાનો એવો કટિંગ કરી લીંબુનો મૂકી દેવાનો અંદર પાણીમાં, તળિયે કંઈ કાળું ન થાય. ચાલો હવે આપણે એડ કરી દઈએ. પહેલાં મીઠું તો ઢોકળામાં આથામાં આપણે નાખ્યું તો થોડુંક જ નાખશું, પછી એડ કરી દઈએ હળદર. ઘણા હળદર નાખે ને ઘણા ન નાખતા હોય એવું હોય, મને ભાવે હળદરવાળા, એટલે હું હળદરવાળા બનાવું છું.
સુગંધ એટલી જોરદાર આવે છે, સરસ મજાની ખાટિયા ઢોકળા, ટાટાના સોડા જોઈ શકો છો. એડ કરી દેવાનો એટલે સોફ્ટ બને ઢોકળા આપણા. એકદમ ફીણી નાખવાની, એક જ સાઈડ ફીણવાની, જે સાઈડ ફીણતા હોય ને એક સાઈડ હલાવવાનું આ રીતનું, એટલે એકદમ ફીણા ફીણા થઈ જાય. જો બતાવું તમને, એકદમ ફીણા થઈ જાય. સોડા નાખ્યા હોય એટલે ઉભરો આવે ઉપર. ચાલો હવે આપણે પ્લેટ તૈયાર કરી લઈ. બાકી શું કહે, તમારા ગામમાં ઠંડી કેવી છે એ કહેજો. આ રીતનું એડ કરી દેવાનું. એક યારે ડીશ વાટકાને મૂકી દઈ એટલે પતે કામ. એમાં કાંઈ બહુ વાર નથી લાગતી, દસ પંદર મિનિટમાં તૈયાર. આ રીતનું ફરતે આ રીતનું કરી નાખવાનું. જેને ન આવડતું હોય, જોકે ઢોકળા એ સિમ્પલ છે, પણ ઘણા ખરા હોય કોઈ સ્ટુડન્ટ હોય એ રીતના બ્લોગ જોતા હોય, નો ખ્યાલ હોય એના માટે કે તેલ લગાવેલું હોય ને તો આસાનીથી ઢોકળું આખું નીકળે, વાટકીમાંથી આખે આખું નીકળે, કટ ન થાય એટલા માટે. ચાવડી થાળી મસ્ત મજાની, બહુ જાડા ન ભાવે એટલે પાતળા એવા રાખ્યા છે, એટલે લાગે સ્ટીમ ઢોકળા જેવા, બારે ખાય ને એના જેવા લાગે. બધી વાટકી નહીં ભરાય લાગે એવું, કાંઈ વાંધો નહીં, જેટલી ભરાય એટલી, બીજું શું. બાકી લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મારા વાલા ભૂલતા નહીં. અને હમણાં દ્વારકા ગયા હતા, દ્વારકાનો વીડિયો જે લોકોએ ન જોયો હોય ખાસ જોઈ લેજો.
મસ્ત મસ્ત દ્વારકા ફરવા ગયા હતા, દીવ ફરવા ગયા હતા, એના ચેનલ ઉપર વીડિયો અપલોડ કરી દીધા છે, તો એકવાર ચેનલની વિઝિટ કરી લેજો. મસ્ત મસ્ત વીડિયો મૂકેલા છે ચેનલ ઉપર. અને આ લસણવાળી ચટણી જે આપણે લીલું લસણ છે, લીલું લસણ ને આદુની પેસ્ટ મિક્સરમાં ક્રશ કરી નાખ્યું હતું. તેલ લસણની ચટણી કરવા માટે મહિનો દિવસ સુધી એવી ને એવી રહે. આ ફ્રીજમાં રાખીને તેલ નાખવાનું ને મીઠું નાખવાનું, એટલે એવી ને એવી ચટણી રહે. હવે આપણે આમાં છૂટી છૂટી પાથરી દેવું, તીખું ખાતા હોય એ પ્રમાણે. અમારા ઘરમાં મને એકને તીખું ભાવે એટલે આપણે એક જ પ્લેટમાં તીખાવો બનાવશું લસણની ચટણી. બાકી એક પ્લેટમાં નાખશું મરચું, કાશ્મીરી મરચું. આ છે આ કાશ્મીરી મરચું. એકમાં લસણવાળી ચટણી, એકમાં મરચું પાવડર અને વાટકી રાખશું પ્લેન. તમે જોઈ શકો છો આ લીલું લસણ છૂટું છૂટું નાખી દીધું છે આપણે, ઉપરથી પાથરી દીધું છે અને વાટક્યું પ્લેન. એમાં કોઈ જાતના મસાલા એડ નહીં કરીએ, કેમ કે પતિ દેવને ન ભાવે એવું. ચાલો હવે એની ઉપર પેલા વાટકી મૂકી દેવાની, પછી નાની ડીશ, એના ઉપર મોટી ડીશ, આ રીતના જોઈ શકો છો. ગેસ ચાલુ જ છે આપણો અને હવે બંધ કરી દઈએ. હમણાં પંદર મિનિટની અંદર રેડી ખાટિયા ઢોકળા. માથે મૂકી દેવાનું વજન, એટલે વરાળ બહાર ન આવે. તો ચાલો ઢોકળા થઈ જાય ને એટલે પાછું તમને બતાવું છું કે રેડી થઈ ગયા છે ઢોકળા. પાંચ પંદર મિનિટ પછી પાછા મળીએ. ત્યાં સુધી સબસ્ક્રાઈબ ન કરીએ તો મારા વાલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હેલો જી, આપણે થઈ ગઈ છે પંદર મિનિટ અને ખાટિયા ઢોકળાનો ચેક કરી લઈએ. જોઈ શકો છો તમે, બતાવો મસ્ત મસ્ત થઈ ગયા છે એકદમ. અને અહીંયા આપણું દૂધ ગરમ થઈ ગયું એક સાઈડ સગડી ઉપર.
જોઈ શકો છો. આ રીતના ચેક કરી લેવાનું દબાવીને, એટલે ઢોકળું એકદમ ચડી ગયું છે. તો ચાલો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને જમી લઈએ મસ્ત મજાના ખાટિયા ઢોકળા. બાકી હમણાં લાઈવમાં મળશું સાડા દસની લાઈવમાં. ત્યાં સુધી બધા લોકોને જય માતાજી, સીતારામ, હર હર મહાદેવ. ચલો આવજો, નવા વિડીયોની સાથે ફરી મળીશું. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો આવજો.